ગયા વર્ષે ઓડીઆઈ વર્લ્ડ કપમાં બાંગ્લાદેશ સામે પોતાની છેલ્લી આંતરરાષ્ટ્રીય મેચ રમનાર શાર્દુલ ઠાકોરે પર એકવાર પસંદગી ધ્યાન ખેંચ્યું છે આઈબીએલ પહેલા અને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની નજીક શાર્દુલે રણજી ટ્રોફી સેમીફાઇનલમાં શાનદાર સતી ફટકારી હતી હાર્દિક પંડ્યા અને શિવમ દુબેના નામની ચર્ચા વચ્ચે શાર્દુલની આ ઇનિંગ તેના આંતરરાષ્ટ્રીય કરિયર માટે ઓક્સિજનનું કામ કરશે શાર્દુલ ઠાકોરે પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં એકસો બોલમાં એકસો રન બનાવ્યા હતા દરમિયાન તેણે તેર ચોગ્ગા અને છ ચાર

તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ